જય માતાજી મિત્રો, હું Randhirsinh Padhiyar. આજે હું તમને ફેટા કઈ રીતના બંધાય, ફેટો બાધતા કઈ રીતના શીખી શકો છો એના વિશે માહિતી આપીશ. ઘણા બધા મિત્રોને ફેટા બાધતા શીખવું છે, પરંતુ ફેટા બાંધવાની પદ્ધતિની પૂરેપૂરી માહિતી ન હોવાથી ફેટા બાંધતા શીખી શકતા નથી. યુટ્યુબ પર ઘણા બધા વીડિયો ફેટો બાંધવા વિશે મૂકેલા હોય છે, પરંતુ કોઈ પણ કારીગર ફેટો બાંધવાની ટ્રીક બતાવતા નથી. ખાલી આ રીતના ફટાફટ મૂંગા મોઢે બાંધી દે છે, એટલે શીખવાવાળાને કોઈ સમજણ પડતી નથી. આજે હું તમને એવી ટ્રીક બતાવીશ, એક એક ઓટી, એક એક પટ્ટાની ટ્રીક બતાવીશ, જેથી કરીને આપ આસાનીથી ફેટો બાંધતા શીખી શકો. મારો વીડિયો પૂરેપૂરો જોશો તો ચોક્કસ તમને ફેટો બાંધતો આવડી જશે. પ્રથમ તો પહેલાં આપણે આ રીતના એક કલકી તૈયાર કરી લઈશું, એને છોગલું કહેવાય છે. આ છોગલાને એક હાથનું માપ રાખી અને જે વ્યક્તિ ફેટા બાંધવા બેઠો છે એને આ રીતના પકડાઈ દેવાનું છે. ફેટો બાંધતા જેને શીખવું છે એને પટ્ટો અહીંયા મૂકવાનો છે, આ સાઈડ મૂકવાનો છે, જેથી કરીને તમે પહેલી ઓટી મારો એ પહેલી ઓટી તમારી ઉપર હટી ના જાય. અને જે લોકોને આવડે છે એ અહીંયા મૂકે છે, જેથી કરીને એમને ફેટો બાંધ્યા પછી આ રીતના ખેંચવું પડતું નથી. તો પહેલી ઓટી આપણે આ રીતના મારીશું. અહીંયાથી પકડી લઈશું, આ રીતના ઓટી મારીશું, એને છેક કોની નીચે મૂકીશું. આ થઈ પ્રથમ પ્રથમ ઓટી. બીજી ઓટી પણ અહીંયા જ મૂકવાની છે, એને અહીં લેવાની છે. છેલ્લા આ જે પટ્ટી આવે છે એને આ રીતના પકડવાની છે, અહીંયા મૂકવાની છે. બીજી ઓટીને થોડી નીચે લેવાની છે, થોડી આ રીતના.
ચોથી ચોથા પટ્ટાને આપણે થોડો નીચો લેવાનો છે. અહીંયાથી આ રીતના નીચેનો ભાગ પકડવાનો છે અને અહીંયાથી ખેંચવાનો છે આ રીતના. બીજા કારીગરો વીડિયો બતાવે છે પણ આરામથી બોધતા નથી, ઝડપથી બોધે છે, એટલા માટે કોઈ કારીગર ફેટો બોધતા શીખી શકતા નથી. હંમેશ માટે ફેટાનો પટ્ટો જમણી સાઈડ આવવો જોઈએ અને ઓંટી ડાબી સાઈડ આવવી જોઈએ. ડાબી ઓંખ પર ઊંધી વી જેવો આકાર તૈયાર થવો જોઈએ તો જ સાચો ફેટો કહેવાય છે. આ રીતના પટ્ટો લેવાનો આવે છે. વાળ બધાય છે. પાછળ કમ્પ્લીટ આવે વીડિયો.
બધા પટ્ટા તમે ગમે ગમે તે રીતના મૂકો, પણ આ છેલ્લા પટ્ટા પર ખાસ કાળજી લેવાની છે, સેફ આવે એવી. ના સેટ થાય તો ફરી પટ્ટો છોડી નાખી ફરી સેટ કરવો, પણ આરામથી બોધવો.
વીડિયો ઘણો લાંબો થઈ જાય એટલા માટે આપણે વીડિયો અહીં અટકાવીએ છીએ. ફરીના વિડીયોમાં આપણે બતાવીશું કે આ ઓટી કઈ રીતના મૂકવાની છે, આ ઓટી કઈ રીતના લૂઝ રહે છે, છોગલું કઈ રીતના દબાવવાનું છે, આ પાછળ ગાંઠ કઈ મારવાની છે, પટ્ટો કઈથી મૂકવાનો છે, એના વિશે બતાવીશું. ફેટો બોધ્યા પછી ઘણા લોકોની ફરિયાદ હોય છે કે માથું દુખે છે, તો માથું કેમ દુખે છે એનું પણ કારણ આપણે બતાવીશું. અત્યારે વીડિયો ઘણો લાંબો થઈ જાય છે, માટે આપણે વિડીયાને અહીંયા અટકાવી અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. હંમેશ માટે અહીંયા વી તૈયાર થઈ જોઈએ અને એ ડાબી આંખની ઉપર જ હોવી જોઈએ. જય માતાજી.